જિજ્ઞેશના
મોટી પડશે.
લાવો, પેલી આવો દો એક આ બાજુ.
આપો પ્રસાદ.
અંદર છે કોટન છે કે આ આ ખાલી કોટન છે?
ચલો, ઓકે.
ઉપરાંત ફ્લાવર શો અને આવનાર બુક ફેરની અંદર પણ આ મશીનો મૂકવામાં આવશે, બોટલ ક્રશર મશીનો. અત્યારે જે તમારી સમક્ષ અમે બેઠેલા છે, અમારા મારી કોટી, અમારા પક્ષના નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, રિક્રિએશનના ચેરમેન જયેશભાઈ ત્રિવેદી, આ અત્યારે અમે એ જ કોટી પહેરીને, વેસ્ટમાંથી બેસ્ટ જે બનાવેલી કોટી છે એ પહેરીને અમે બેઠેલા છે અને ખૂબ જ અદ્ભુત લાગે છે. આ કોટીનું નિદર્શન અમે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આ કોટી અર્પણ કરી અને પહેલાં જ્યારે કોટી આપી ત્યારે એમના ઉદ્ગાર થઈ પડ્યા કે ભાઈ, આ સામ સાની છે કે એવી કોટી છે. ત્યારે અમે એમને કીધું કે ભાઈ, કાંકરિયા કાર્નિવલ દરમિયાન જે પણ વેસ્ટ નીકળ્યો હતો બોટલોનો, એ બોટલ વેસ્ટમાંથી આ કોટી બનાવી છે. ત્યારે એમને પણ આ સ્ટાર્ટઅપની ખૂબ જ પ્રશંસા કરી છે અને આ પ્લાસ્ટિકમાંથી આ રીતે અલગ અલગ વસ્તુઓ બનાવી કે ભાઈ, વેસ્ટમાંથી બેસ્ટ તરફ કઈ રીતે જવાય, કે દેશના વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા સ્ટાર્ટઅપને પ્રોત્સાહન મળી રહ્યું છે, એના અનુસંધાને આ કોટી અમારા સ્ટાર્ટઅપના મિત્રોએ બનાવેલી છે. વીસ બોટલમાંથી એક કોટીનું નિર્માણ થતું હોય છે.
કયા પ્રકારની વસ્તુઓ બનાવવામાં આવી છે, કેટલા પ્લાસ્ટિકના ઉપયોગથી, કેવી રીતે?
દેશના માન્ય વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા અલગ અલગ યોજનાઓ, Digital India, Standup India, Startup India, એ અંતર્ગત સ્ટાર્ટઅપ દ્વારા જે બોટલ વેસ્ટ થાય કે એને ક્રશ કરીને એમાંથી કોટી બનાવવામાં આવે, તદુપરાંત એમાંથી રફ પેડ બનાવવામાં આવે, પેન સ્ટેન્ડ બનાવવામાં આવે, તે માટેનું આયોજન કાંકરિયા કાર્નિવલમાં કરવામાં આવ્યું હતું. ચાર સ્ટેન્ડ મૂકવામાં આવ્યા હતા. પરિણામે બોટલ ટોટલી ક્રશ થઈ તેમાંથી જેકેટ બનાવવામાં આવ્યા. એ અમારા નેતાશ્રી, અમારા રિક્રિએશનના ચેરમેન જયેશભાઈ, તદુપરાંત ડેપ્યુટી ચેરમેન સ્નેહા પરમાર, આ લોકોએ ખૂબ જ મહેનત કરી અને સ્ટાર્ટઅપના મિત્રોએ મહેનત કરી જે પણ બોટલ આવે એને ક્રશ કરી એમાંથી જેકેટ બનાવવામાં આવ્યા છે. અને આ જેકેટ એનું લુક ખૂબ જ સરસ છે, અદ્ભુત છે અને એમાંથી અલગ અલગ વસ્તુઓ, એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે બનાવી શકાય, કે જેની કિંમત આપણે કચરામાં નાખી દીધી હોય એવી બોટલની મદદથી આ જેકેટ બનાવવામાં આવે છે, જેનું લુક પણ અદ્ભુત છે. અને આવનાર સમયની અંદર મહાનગરના જે હોલ આવેલા છે એ હોલોની અંદર આ જે ક્રશર મશીન છે કે ભાઈ, પ્લાસ્ટિકમાંથી ઝીણો વેસ્ટ કરવામાં આવે અને એમાંથી અલગ અલગ વસ્તુ બનાવવામાં આવે, એ પ્રયત્ન મહાનગર દ્વારા કરવામાં આવશે.
કટ મારજો, કટ.